કેરાળા જીઆઇડીસી પોલીસ સ્ટેશન નજીક આવેલી ખાનગી કંપનીની કોલોનીમાં ત્રીજા માળેથી પડી એક યુવકનું મોત નીપજ્યું હતું. પોલીસને આ મોત શંકાસ્પદ લાગતા જાણવા જોગ દાખલ કરી હતી તપાસ. ત્યારે મૃતક ભગવાન દયાળ ઉર્ફે મનીષ દલાઈ ગુપ્તા જે કંપનીમાં કામ કરતો હતો તેની કોલોનીના ત્રીજા માળથી નીચે પટકાઈ તેનું મોત થયું હતું. પોલીસને ત્રીજા માળેથી બ્લુટૂથ અને એક કાળા કલરના ચપ્પલ પણ મળી આવ્યા હતા. જેથી કેરાળા જીઆઇડીસી પોલીસે આ બ્લુટૂથ અને ચપ્પલની પૂછતાછ કરતા આ બ્લુટૂથ અને ચપ્પલ મૃતકના મિત્ર પ્રકાશ ધનરામ મીણાના હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે પ્રકાશની પૂછતાછ કરતા પ્રકાશ ભાગી પડ્યો હતો અને તેને જ તેના મિત્રની હત્યા કર્યા હોવાનું કબૂલ્યું હતું. આરોપી પ્રકાશ જણાવ્યું હતું કે મૃતક ભગવાન દયાળ ઉર્ફે મનીષ દલાઈ એ તેની પાસે 20 રૂપિયા માંગ્યા હતા, ત્યારે પ્રકાશે ન આપતા મૃતકે પ્રકાશને જેમ ફાવે તેમ ગાળો બોલી, જેથી આરોપી પ્રકાશ ઉશ્કેરાઈ જઈને મૃતકને ત્રીજા માળેથી ધક્કો માર્યો હતો અને મૃતક ભગવાન દયાળ ત્રીજા માળેથી નીચે પટકાતા તેનું મોત થયું હતું. હાલ કેરાળા જીઆઇડીસી પોલીસે આરોપી પ્રકાશ ધનરામ મીણાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 14/3ના રોજ આશરે 20:00 BR steel company Kerala જીઆઈડીસીના ત્રીજા માળથી એક 27 વર્ષના મરણ જનાર વ્યક્તિ, જેમનું નામ ભગવાન દયાલ છે, એમની લાશ મળી આવેલી હતી. નીચે પડી જતા અગમ્ય કારણોસર ગંભીર ઈજા વડે એમની મૃત્યુ થયેલ હતી. આ બનાવમાં કેરલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અમોત દાખલ થયેલી હતી, પણ વધુ તપાસ કરતા અને થોડીક શંકા જાગતા પોલીસે વધુ તપાસ કરેલ હતી અને વધુ તપાસમાં હાથ ધરવામાં આવેલ હતું. મરણ જનારના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે ટેકનિકલ હ્યુમન સોર્સિસ અને વધારે યુક્તિ પ્રયુક્તિનો ઉપયોગ કરવામાં આવેલ હતું અને સ્થળ પાસેથી એક બ્લૂટૂથ અને કાળા કલરના ચંપલ મળી આવેલા હતા. આ ચંપલથી પૂછપરછ કરીને આમનો જે ઓનર હતો એ પ્રકાશ ધનુરામ નામનો એક વ્યક્તિ, જે મરણ જનાર છે, એમના રૂમમાં જ સાથે રહેતો હતો. પૂછપરછ કરતા આ આરોપીએ કબૂલાત આપેલી હતી. મૃત્યુ કરવાનો પ્રાથમિક કારણ આવો હતો કે જે દિવસ 14 તારીખના રોજ મરણ જનાર અને આરોપી બંને ધાબા ઉપર હતા ત્રીજા માળના, અને મરણ જનારે 20 રૂપિયા આરોપી પાસેથી માગેલ હતા. ના પાડવામાં આવી ત્યારે મરણ જનારે ગાળો આપેલી હતી અને સાથે સાથે ઉશ્કેરાટમાં આવીને આરોપીએ ધક્કો મારેલ હતું. વધુ તપાસ ચાલુ છે અને કેરલા જીઆઈડીસીમાં કલમ 103(1) મુજબનો ગુનો બી નોંધવામાં આવેલ છે. પ્રથમ દર્શને આ ગુનો સાધારણ એક્સિડેન્ટલ ડેથ લાગવામાં આવેલ હતી, બટ પોલીસે મહેનત કરી ગુનાનો ઉકેલ કર્યો છે અને વધુ તપાસ ચાલુ છે.